મિત્રો, સહનશીલતા એ પતંગની દોરી એવું છે જે જીવનમાં પડકારો વચ્ચે તમને ઊંચું ઉડતા શીખવે છે. નમસ્કાર, હું હિતાંશ. મજબૂત મનના બાળકો જ મજબૂત સમાજના ઘડતર માટે ખૂબ જરૂરી છે. આજના સમયમાં બાળકોના માનસ પર વધતા દબાણ અને જીવનમાં સહનશીલતાને ધ્યાનમાં રાખીને આ ચર્ચામાં આપણે આજે સમજવાનો પ્રયાસ કરીશું કે કેવી રીતે બાળ માનસ વિકસે છે અને મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરવાની તેનામાં ક્ષમતા વધારી શકાય. મિત્રો, સહનશીલતા એ માત્ર જીવન જીવવાની કળા નથી, પરંતુ જીવનમાં પડકારોનો સામનો કરવાની શક્તિ છે, જે બાળકને માત્ર હાલની પરિસ્થિતિમાં ટકવા માટે જ નહીં પણ ભવિષ્ય માટે પણ મજબૂત મનોદશા બનાવવા માટે ખૂબ જ જરૂરી છે. આજે આ વિશે જ આપણી સાથે ચર્ચા કરવા માટે આપણા મુદ્દા આપણી વાતની અંદર સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જાણીતા મનોચિકિત્સક, જેમણે બાળ માનસ અને તેના વિકાસ પર અનેક સંશોધન કર્યા છે, એવા ડૉક્ટર હંસલભાઈ ભચેચ. આપનું સ્વાગત છે હંસલભાઈ ડીડીના સ્ટુડિયોમાં. અને આ સાથે જ આસિસ્ટન્ટ પ્રોફેસર, સમાજ વિદ્યા ભવન, ગુજરાત યુનિવર્સિટીના ડૉક્ટર સંગીતા પટેલ પણ દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. મેમ, આપનું પણ સ્વાગત છે. જી, શરૂઆત કરીએ સર. એક ઘટના ઘટે છે સમાજની અંદર, સુરતની અંદર, અને આખો સમાજ નું મન વિચલિત થાય છે. માતા પિતાના મનની ઉપર ખૂબ મોટી ઊંડી છાપ છોડી જાય છે, અરે આવું તો ઘટતું હશે કંઈ. પરંતુ એક દીકરી આપઘાત કરે છે ખૂબ નાની ઉંમરમાં. તો આવું થવાનું કુલ મળીને આપણે આ જોઈએ તો આજે ચર્ચાનો પણ વિષય જ આ કે બાળ માનસ, એનામાં સહનશીલતા, એની આ આત્મહત્યા પાછળનું કારણ શું હોઈ શકે?
સામાન્ય રીતે આપણે જોઈએ ને તો મોટાભાગે આપણે આત્મહત્યા પાછળ એકમાત્ર કારણ આપી દેતા હોઈએ છીએ. દાખલા તરીકે મોબાઈલ જોવાની ના પાડી એટલે આત્મહત્યા કરી, પ્રેમમાં નિષ્ફળતા મળી એટલે આત્મહત્યા કરી. પરંતુ વાસ્તવિક રીતે જોવા જઈએ ને તો હું હંમેશા કહેતો આવ્યો છું કે કોઈ પણ આત્મહત્યાનું પૂરેપૂરું વિશ્લેષણ કરવું જોઈએ. એટલે કે દાખલા તરીકે જ્યારે કોઈ આકસ્મિક મૃત્યુ થાય છે ત્યારે આપણે એનું પોસ્ટમોર્ટમ કરીએ છીએ, ઓટોપ્સી કરીએ છીએ અને એ જાણવાની કોશિશ કરીએ છીએ કે કયા પરિબળોએ ભાગ ભજવ્યો હશે. તો એવી જ રીતે હું એવું માનું છું કે કોઈ પણ આત્મહત્યાને માત્ર સુપરફિશિયલી આપણે મૂલવવી ના જોઈએ કે કોઈ કારણસર બાળકે આત્મહત્યા કરી તો એ કારણને લઈને બાળકે આત્મહત્યા કરી એટલું કહીને આપણે અટકી જવું એ મને લાગે છે યોગ્ય નથી. આપણે એનું સંપૂર્ણ પૃથ્થકરણ કરવું પડે. એટલે કે એમ કહી શકાય કે સાયકોલોજીકલ ઓટોપ્સી કરવી પડે. એના જન્મથી એના ઉછેરની અત્યાર સુધીની પરિસ્થિતિઓ જો તમે તપાસો તો તમને કદાચ ખ્યાલ આવે કે તમારી ક્યાં ચૂક થઈ ગઈ છે અથવા તો એવા કયા પરિબળો હશે કે જે આટલી નાની ઉંમરે બાળકને આટલું આત્યંતિક પગલું લેવા માટે મજબૂર કર્યા હશે. એટલે મને એવું લાગે છે કે આખી વસ્તુની ડિટેલમાં આપણે જઈએ તો આપણને વધારે ખબર પડશે કે આની પાછળના પરિબળો શું હોઈ શકે છે.
જી દર્શકો, આપને પણ આ વિષયને લઈને કોઈ પ્રશ્ન હોય, કોઈ જિજ્ઞાસા હોય તો સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થાય છે 207926853 814 અથવા 268 53 816, આ નંબર ઉપર આપ કોલ કરીને મારા એક્સપર્ટ્સને આ પ્રશ્નો, આપના જિજ્ઞાસા પૂછી શકો છો. સંગીતાબેન, સામાજિક દ્રષ્ટિકોણથી જ્યારે આ બાબતનું મૂલ્યાંકન કરવામાં આવે, એક બાળકના મનની ઉપર સમાજ એનું મન ઘડવામાં કઈ રીતના ભૂમિકા ભજવતું હોય?
સૌથી પહેલાં તો બાળકનો જન્મ કુટુંબમાં થાય છે, એટલે જે સામાજિકરણની એજન્સીઓ છે એમાં સૌ પ્રથમ આવે છે કુટુંબ અને પછી આવે છે શાળા, શૈક્ષણિક સંસ્થાઓ. તો બાળકના ઘડતરમાં જેમ જેમ એની ઉંમર વધતી જાય છે એમ એમ એના પ્રાપ્ત દરજ્જા, એના અર્પિત દરજ્જા અને બાળકનું જેન્ડર એ આધારે એનું એક આખું સોશિયલાઇઝેશન થાય છે. તો બાળકના ઘડતરમાં સૌથી વધારે ભૂમિકા કુટુંબની છે અને કુટુંબના આધારે જ એનું આખું એક સામાજિક ઘડતર થાય છે એવું મને લાગે છે. અને બહુ જ એક અમારા જાણીતા સમાજશાસ્ત્રી એમિલ દુર્ખાઈમ, એમણે પણ આ આપઘાતનો અભ્યાસ કરેલો ઘણા વર્ષો પહેલાં, અને એક જ એમણે કારણ આપેલું કે સામાજિક સુગ્રથન જ્યાં ઓછું ત્યાં આપઘાતનો દર વધારે. એટલે આખી આ જે ઘટનાની વાત છે એમાં મને ખાસ કરીને સુગ્રથન અને એમાં પણ કૌટુંબિક સુગ્રથન, જ્યારે બાળકને એવું લાગે કે મારી પાસે મારા મધર ફાધર, મારું આખું કુટુંબ ઊભું છે, તો એનું જે ઘડતર છે એ બહુ જ સારી રીતે થશે. એને એવું લાગશે કે મારી નજીકમાં કોઈક છે તો એ આવા કોઈ પ્રકારના પગલાં ભરવાનું વિચારશે નહીં.
જી સર, આપણે જોઈએ કે સહનશીલતા આ શબ્દ એવો છે કે જે ઘણી વખત એવું બને કે સહનશીલ હોવું એ કંઈ ગુનો નથી, સહનશીલ હોવું એ એકદમ કા શક્તિ પણ બનતું હોય. તો સહનશીલતા શા માટે જરૂરી છે અને તે કેવી રીતે વિકસિત થઈ શકે?
સૌથી પહેલી અને મહત્ત્વની વાત એ છે કે સહનશીલતા આવે ક્યાંથી? સહનશીલતા આવે અછતમાંથી, અભાવમાંથી, અથવા તો તમે એમ કહો કે કષ્ટદાયક વસ્તુઓ અથવા તો કષ્ટદાયક પરિબળોની વચ્ચે જીવવાની તમને અનુભવ થાય ત્યારે તમારામાં સહનશીલતા ડેવલપ થાય. આજના જે બાળકો છે એમાંના મોટાભાગના બાળકોનો ઉછેર અછત, અભાવ કે કષ્ટમાં થતો જ નથી. એટલે દાખલા તરીકે હું તમને ઉદાહરણ આપું તો એક જમાનો એવો હતો કે જેમાં બાળકને કોઈક વસ્તુ હોય, દાખલા તરીકે એક પેન્સિલ જેવી નાનકડી વાત હોય તો એ પેન્સિલ આખા વર્ષની 12 પેન્સિલ એને મળી જાય અને પછી એને એક પણ પેન્સિલ ન મળે તો એણે એમાં ચલાવવાનું રહેતું.
હવે એવું નથી, હવે એક પેન્સિલ માગતા 12 પેન્સિલ મળે છે. એટલે એ એમ કહી શકાય કે એને અભાવ જોયો જ નથી, એણે કોઈ અછત જોઈ નથી. એવી જ રીતે બાળકને કોઈ પણ કષ્ટ પડે એવી વસ્તુઓ માતા પિતાઓ મોટાભાગે કરતા નથી હોતા. દાખલા તરીકે મને ખ્યાલ છે જ્યારે અમે લોકો નાના હતા ત્યારે 45-46 ડિગ્રી ગરમીમાં પણ અમે લોકો બહાર ક્રિકેટ રમી ખાતા હતા. જ્યારે આજના જમાનામાં એ શક્ય જ નથી. જેવી 45 ડિગ્રી ગરમીનું તમે છાપામાં બી વાંચો એટલે બાળકને કહો કે ભાઈ આજે તારે બહાર નથી જવાનું, એસીમાં બેસી રહેવાનું છે, તો એને એ અભાવ, એક કષ્ટ ડેવલપ જ નથી થતું. તો સ્વાભાવિક છે કે એને સહનશીલતા આવે નહીં. કોઈ વસ્તુમાં રાહ જોવાની નથી. જો તમારે રાહ જોવાની ન હોય તો તમારે સહન શેના માટે કરવાનું? અને એની સાથે સાથે માતા પિતાઓનું શિક્ષણ પણ એવું હોય છે કે તારે સહન નહીં કરવાનું, સહન શેના માટે કરવાનું? એટલે દરેક નાની બાબતની અંદર જ્યારે તમે એમ કહો કે તારે સહન કરવાનું નથી અને પછી આપણે એમ કહીએ કે બાળકો સહનશીલ નથી રહ્યા, તો એની પાછળ જવાબદાર કોણ? એ આપણે બહુ મૂળ મુદ્દે અને પાયામાંથી વિચારવાવાળી બાબત છે.
આપણી સાથે એક શિક્ષક જોડાયા છે ફોન લાઈન પર, તળાજાથી નીતિનભાઈ. જી નીતિનભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હું બાળકોને અમે એવી શિખામણ છેલ્લે આપતા હોઈએ છીએ, આઠમું ધોરણ પૂરું થાય ત્યારે, કે આ તમારું બીજું ઘર છે, તો એમાં કેવા શબ્દોમાં અને કઈ રીતે રજૂઆત કરવી જોઈએ અને એનું કાયદાકીય કંઈ માર્ગદર્શન હોય તો મને આપજો.
જી
નીતિનભાઈ, આપનો પ્રશ્ન ખૂબ જ સારો છે. આપ શિક્ષક છો તો, અને તમે જે જ્યારે એવું કહો છો કે બાળકને કે આ તમારું બીજું ઘર છે, તો ત્યાં એ જ તમે ઘર શબ્દ વાપરો છો ત્યાં જ બાળકને એક આત્મીયતાની લાગણી અનુભવાય છે. એટલે તમારા આ પ્રયાસો ખાસ તમે ચાલુ રાખજો અને બાળક તમારી આગળ ખુલશે તો એના કંઈ પણ કૌટુંબિક પ્રશ્નો હશે તો એ પણ એ તમારી સાથે શેર કરશે, અને શિક્ષણમાં કંઈ પ્રોબ્લેમ હશે તો એ પણ એ તમને કહી શકશે. એક જે પ્રકારનો ડર છે એ ડર બાળક અનુભવશે નહીં. એટલે આ તમારો જે પ્રયત્ન છે એ ચાલુ રાખજો.
જી
બીજી એક મહત્ત્વની વાત એ છે કે માત્ર તમારા ઘર કહેવાથી બાળક એને ઘર માનવાનું નથી, પરંતુ એ જ વાત એના માતા પિતા દ્વારા, એના કુટુંબીજનો દ્વારા પણ એને કહેવાવી જોઈએ કે તું જ્યાં જઈ રહ્યો છે એ પણ તારું ઘર છે. એટલે જ્યારે આ વાત બંને બાજુથી મને એવું લાગે છે કે સમર્થન પામે ત્યારે કદાચ બાળ માનસમાં આ વાત બરાબર બેસી શકે.
જી, આપણી સાથે અન્ય એક દર્શક જોડાયા છે, વેદવ્યાસભાઈ. જી, આપનો સવાલ જણાવો.
હા સર, મારા છોકરાનો છોકરો છે, 6 વર્ષનો હવે પૂરો થઈ જશે, સિનિયર કેજીમાં ભણે છે. એમાં કેવું છે કે માન લો મોબાઈલ લે ને અમે છીની લઈએ યા બીજી કોઈક વસ્તુ થાય તો એમાં એ ગમે તે વસ્તુ હાથમાં આવે એ ફેંકી દે, બહાર ફેંકી દે, ઉગ્ર થઈ જાય ગુસ્સામાં, પછી થોડી વાર પછી શાંત થઈ જાય.
જી.
રમવામાં ને ખેલવા કૂદવામાં બધું વ્યસ્ત છે, ભણવામાં વ્યસ્ત છે.
એટલે ટેકનોલોજી કે મોબાઈલ ફોન છે તો ત્યારે શાંત હાથમાં છે તો શાંત છે, નથી તો હા જી મેમ.
હા હા,
હવે આમાં તો ભાઈ એવું છે કે આપણે ટેકનોલોજીથી બાળકોને અલિપ્ત તો રાખી નથી શકવાના, પણ ઘરના સભ્યોએ થોડુંક સમજવું પડશે કે બાળકની હાજરીમાં બને એટલો આપણે ફોનનો ઉપયોગ ઓછો કરીએ.
એટલે.
અને નાનપણથી જ બાળક કદાચ ફોન માટે જીદ કરે તો પહેલેથી જ એને તમે ટોકો અથવા નહીં આપો તો એને ખબર પડી જશે કે મને ફોન મળવાનો નથી. પણ એકવાર આપ્યા પછી જો તમે પાછો લેવાની એની પાસેથી અપેક્ષા રાખશો તો એ નહીં કરે, કારણ કે એ તો બાળક છે, એને સમજણ નથી પડતી કે આ વસ્તુ મારા માટે સારી છે કે નહીં. એટલે આપણે ઘરના વ્યક્તિઓએ ફોન માત્ર ફોન કોલ આવે ત્યારે ઉપાડવા એવું કરવું જોઈએ. અન્યથા આપણે ફોનનો ઉપયોગ ઓછો કરીશું તો બાળક પણ એ માગવાની જે જીદ કરે છે એ નહીં કરે અને એની ઉગ્રતા છે એને પણ આપણે શાંત પાડી શકીશું. એને કંઈક તમે સર્જનાત્મક શીખવાડી શકો. એ ફોન માગે એવા સમયે તમે એને કદાચ કલર પૂરવા માટે બહુ જ સારું એક કીટ લાવીને આપો તમે, તો એનું મન, બાળકનું માત્ર મન, એનું મગજ છે એ આપણે ડાયવર્ટ કરવાનું છે, તો આ રીતે તમે એને ડાયવર્ટ કરી શકો છો.
જી.
બીજી મહત્ત્વની વાત આ બાબતમાં એ છે કે મોટાભાગના માતા પિતાઓ બાળકને બાંધી રાખવા માટે મોબાઈલનો ઉપયોગ કરતા હોય છે. એટલે જો માતા પિતા વ્યસ્ત હોય અને બાળક કંઈક આવીને પ્રશ્નો પૂછતું હોય, કંઈ હેરાન કરતું હોય, તો એને મોબાઈલ આપીને ખૂણામાં બેસાડી દે, એટલે એ ખૂણામાં વગર દોરીએ બંધાઈ જાય. જ્યાં સુધી એના હાથમાં મોબાઈલ છે ત્યાં સુધી એ ત્યાંથી હલવાનો નથી. એટલે તમે તમારી સવલત માટે એને મોબાઈલ આપો અને જ્યારે તમને અજંપો થાય કે આ બહુ મોબાઈલ કરે છે ત્યારે એનો મોબાઈલ છીનવી લો, તો હું નથી માનતો કે દુનિયાનું કોઈ પણ બાળક આ વસ્તુ સહન કરે. આ પહેલી વસ્તુ છે. બીજી વસ્તુ કે જ્યારે એ ટેમ્પર ટેન્ટ્રમ્સ નાખે ત્યારે એને ડિસિપ્લિન શીખવાડવાની જવાબદારી આપણી છે. જો ઘરની અંદર કોઈ પણ વસ્તુ ફેંકે તો એ એણે જ ઉપાડવી પડે અને એ ફેંકવાનો એને દંડ મળવો જોઈએ. અને દંડ એટલે મારવું કે એની વાત નથી, પણ દંડ એવી રીતના મળવો જોઈએ કે એને ગમતી વાતો બ્લોક કરી દેવી પડે. એટલે દાખલા તરીકે તમારે એને ડિસિપ્લિનરી એક્શન લેવા માટે એવું કહેવું જ પડે કે તે આ વસ્તુ કરી એટલે હવે તને 2 દિવસ સુધી મોબાઈલ બિલકુલ હાથમાં મળશે નહીં. આ જો તમે ડિસિપ્લિન ન શીખવાડો એને, તો હું નથી માનતો કે કોઈ દિવસ તમારી પાસેથી આ વસ્તુ કરતાં બંધ થાય. એ જેમ જેમ મોટો થતો જશે એમ જુદા જુદા ટેન્ટ્રમ શીખતો જશે અને જુદી જુદી રીતે તમારું નાક દબાવતા શીખી જ જશે.
આ ખૂબ મહત્વપૂર્ણ વાત કરી છે સર. આગળ બાળકોની સમસ્યાઓ સાંભળવામાં માતા પિતાની ભૂમિકા શું છે ને આ વિશે જાણીશું, પરંતુ અત્યારે સમય થયો છે એક બ્રેકનો, લઈશું એક નાનકડો વિરામ.
शानदार संगीत, यादगार तस्वीरें, गणतंत्र दिवस समारोह का भव्य समापन समारोह बीटिंग रिट्रीट, सीधा प्रसारण 29 जनवरी शाम 4:45 से सिर्फ दूरदर्शन पर।
જો આરામથી શાંતિથી મરવું હોય ને તો એનો એક જ રસ્તો છે, લગ્ન કરી નાખો.
કેમ વારે ઘડીએ માંદા પડી જાઓ છો? મેં કહ્યું, ડોક્ટર સાહેબ, અહીંયા આવું છું ને તમારી ફીસનું બોર્ડ જોઉં છું ને મને તકલીફ શરૂ થઈ જાય છે.
ઓહો હો, તમારા જવાબથી ડોક્ટરની તકલીફ શરૂ થઈ ગઈ હશે નહીં?
<laughs>
આ ચોપડીઓ શું વાંચો છો? અરે જરા બહાર નીકળો, ખબર પડે બહાર બજારમાં શું ચાલી રહ્યું છે.
એટલે ભાઈ, મારે બહાર જવાની શી જરૂર છે? હે, આ તારા જેવા હરતા ફરતા છાપા સામેથી આવીને મારા આંગણામાં પડે છે.
નિહાળો કાકાની કમાલ દર બુધવાર અને ગુરુવાર સવારે 11:30 કલાકે માત્ર DD Girnar પર.
ભગવાન રામ જગતને રીત બતાવે છે. પરિસ્થિતિઓ આવ્યા કરે, માણસે શાંત રહેવું અને કરતા કરતા અભ્યાસ છે ને ધીરે ધીરે ઠોકર ખાતા ખાતા માણસ થઈ શકે. તો રામજી આટલી બધી પરિસ્થિતિ જનકપુરમાં આવી, પણ પ્રભુ એમ નમ શાંત.
રામચરિત માનસ પૂજ્ય મોરારી બાપુના કંઠે સોમવારથી બુધવાર સવારે 9 વાગે માત્ર DD Girnar પર.
મિત્રો, વિરામ બાદ ફરી એકવાર આપણા મુદ્દા આપણી વાતમાં આપનું સ્વાગત છે. આપણે બાળ માનસ અને સહનશીલતા વિષય ઉપર ચર્ચા કરી રહ્યા છે. આપણી સાથે એક દર્શક જોડાય છે, સુજાનભાઈ જી, પ્રશ્ન જણાવો.
ડૉક્ટર સાહેબને મારો એક સવાલ છે કે જ્યારે બાળક પાસેથી મોબાઈલ લઈ લઈએ છે ને, તો બાળક આમ તો નોર્મલ હોય છે સર, પણ એ આંટાફેરા બહુ મારવા લાગે છે. એટલે ઘણી મોબાઈલ લો તો આંટાફેરા મારે અને ઘણી વખત ભણવામાં પણ ઓકે જ લાગે તમને કે ખૂબ સરસ રીતે ભણે છે, પરંતુ જ્યારે પણ એની પાસેથી મોબાઈલ લઈ લો અથવા તો કંઈ કામ લઈ લો ને, તો એ આંટાફેરા મારતો રહે, આમથી આમ થાય. એટલે એ હાઈપર એક્ટિવિટી છે કે શું છે એ મારે જાણવું છે સર, કે આખર આ બાળકો આવું કેમ કરી રહ્યા છે?
એટલે તમે બહુ સુંદર ઓબ્ઝર્વેશન કર્યું છે કે બાળકો પાસેથી તમે જ્યારે મોબાઈલ લઈ લો ત્યારે એને ખબર નથી કે હવે શું પ્રવૃત્તિ કરવાની છે. એટલે એ જ્યારે મોબાઈલ વધારે પડતું વાપરતો હોય છે ત્યારે એની ધ્યાન કેન્દ્રિત કરવાની શક્તિ ઓછી થતી હોય છે, કારણ કે એમાં સતત નવી નવી વસ્તુઓ આવ્યા કરે અથવા તો કોઈ ફાસ્ટ ગેમ રમ્યા કરે, એટલે એ કોઈ પણ વસ્તુ ઉપર સ્ટેડી ના રહી શકે. અને આ એ લાંબા ગાળો મોબાઈલનું લાંબા ગાળાનું એક નુકસાન છે. એટલે તમે જ્યારે એની પાસેથી લઈ લો ત્યારે નેચરલી હવે એને ખબર નથી કે મારે મારું એટેન્શન ક્યાં આપવાનું છે અથવા તો મારું કોન્સન્ટ્રેશન ક્યાં રાખવાનું છે, એટલે એ અંદરથી રેસ્ટલેસનેસ અનુભવતો થાય અને એ રેસ્ટલેસનેસને કાઢવા માટે મને એવું લાગે છે કે આંટાફેરા કરે. એટલે આપણે જેને ફિડગેટિંગ કહીએ છીએ એ ફિડગેટિંગ પણ આનો જ ભાગ છે કે એ સતત એમ કહેવાય કે સ્થિર બેસી જ ના શકે, કંઈકની કંઈક પ્રવૃત્તિ એ કર્યા કરે. એટલે મને એવું લાગે છે કે બાળકને પહેલી જ વાર હાથમાં મોબાઈલ પકડાવતા પહેલાં જ આપણે આ બધી જ બાબતોનો વિચાર કરવો પડે અને પછી જ નિર્ણય લેવો પડે કે એને કયા ઉંમરે હાથમાં મોબાઈલ પકડાવવો.
સંગીતાબેન, આપણે જોઈએ કે અત્યારે માતા પિતાના મનોભૂમિકા એવી રીતના થતી હોય કે પોતાના બાળકની અંદર, કેમ કે એક કે બે બાળકો હોય એટલે પોતાના બાળકને છે ને શ્રેષ્ઠ બનાવી દેવું છે, તો એના લીધે એ ખૂબ કે આ પણ કરવું, આખી એની દિનચર્યા પણ હોય તો એ પણ પેક હોય, તો આ માટે આપનો શું અભિપ્રાય છે?
આ માટે હું સૌથી પહેલાં તો એ કહીશ કે બાળકની જે મનોવૃત્તિ છે ને, બાળક પોતે ચંચળ છે. ક્યાં બેસવું, ક્યાં કેવી રીતે વર્તન કરવું એ એના બાળ માનસમાં હજુ આવ્યું નથી, એ ધીમે ધીમે એનામાં આવશે. એટલે જે બાળકની ચંચળતા છે ને એને માતા પિતા તરીકે આપણે એક્સેપ્ટ કરવી પડશે કે બાળક તો આપણે એવું ઈચ્છીએ કે બાળક મારું સવારે નહીં ધોઈને સ્વચ્છ કપડાં પહેરી પૂજા કરે, શાંતિથી જે નાસ્તો આપ્યો એ ખાઈ લે, આરામથી સ્કૂલે જતો રહે. ના, તમારે એને ઉઠાડવો જ પડે અને બાળક જીદ પણ કરશે કે મારે સ્કૂલે નથી જવું, એ એનો સ્વભાવ છે, કારણ કે નાનું બચ્ચું છે, એને ખબર નથી. ધીમે ધીમે તમારે એનું સોશિયલાઇઝેશન કરવાનું છે. તો ખાસ કરીને બાળકની ચંચળતા આપણે ખાસ કરીને સ્વીકારવી પડશે. અને અત્યારના જે પેરેન્ટ્સ છે, સ્કૂલના નાના બાળકોને પણ જોઈએ છે, તો ખાસ બધાને સુપર કિડ્સ બનાવવા છે, તો એ મહેરબાની કરીને જે સ્પર્ધા છે એ સ્પર્ધામાં આપણે ના ઉતરીએ અને આપણા બાળકની ખૂબીઓ અને ખામીઓ આપણને બહુ સારી રીતે ખબર છે, તો એની સાથે એને સ્વીકાર કરો. બીજાનો પહેલો નંબર આવે છે કે બીજા બહુ જ ડાન્સમાં હોશિયાર છે કે બીજા જિમ્નાસ્ટિક કરે છે એટલે મારું બાળક પણ એવું જ કરે, એવું ના બની શકે. આપણા બાળકને આપણે પહેલાં સ્વીકારવું પડે. અહીંયા હું એક રવિન્દ્રનાથ ટાગોરજીનું એક બહુ સરસ મજાનું બાળકો માટેનું એક વાક્ય છે કે બાળક એ બગીચાનું પુષ્પ છે, એને એની રીતે ખીલવા દો, આપણા ધાર્યા કલરો એમાં ના પૂરી શકાય. અને બાળકની જો આ ચંચળતા આપણે સ્વીકારી લઈશું, તમે એને સ્વીકારશો તો એ પણ તમને સ્વીકારશે. તો ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન તો અહીંયા જ આવી જાય છે.
જી
અને બીજી મહત્ત્વની વાત એ છે કે તમારે એને શ્રેષ્ઠ બનાવવા માટે 100% શું કામ આપવું છે?
જી
100% આપવાની જરૂર જ નથી. તમારાથી શક્ય છે એટલું આપો અને એને અધૂરો રાખો. જો એ અધૂરો રહેશે તો જીવનમાં જાતે પ્રયત્ન કરશે અને ઇન્સ્પાયર થશે એને પૂર્ણ કરવા માટે. આજે મારી પાસે 90 સિક્કા હોય તો હું એને 100 કરવાનો પ્રયત્ન કરીશ, પણ તમે મને 100 100 સિક્કા આપી દેશો તો હું એને ગણીને પોટલીમાં વાળીને આનંદથી સૂઈ જઈશ.
જી
એટલે બેઝિકલી તમારે બાળકને આગળ વધવા દેવું હોય તો એને ઇન્સ્પિરેશન આપવું પડે, અને ઇન્સ્પિરેશન માટે અધૂરપ બહુ મહત્ત્વની છે, કારણ કે જો અધૂરપ નહીં હોય, એને સંપૂર્ણપણે બધી જ વસ્તુઓ શ્રેષ્ઠ પ્રાપ્ત થઈ જ જશે, તો મને એવું લાગે છે કે એને એની પાસેથી તમે મોટિવેશન ધીમે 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 છીનવી રહ્યા છો અને એ ઇન્ટરનલી બિલકુલ મોટિવેશન વગરનો થઈ જશે.
જી. આપણી સાથે એક દર્શક મિત્ર જોડાયા છે, જિજ્ઞેશભાઈ પાટણથી. જી, સવાલ જણાવો.
હેલો.
જી, પ્રશ્ન જણાવો.
Hello sir.
હા, ટીવીનો વોલ્યુમ ડાઉન કરો, સવાલ જણાવો.
હા, હેલો સર, બાળક આઠમા નવમામાં અભ્યાસ કરે છે.
જી,
હેલો, બાળક આઠમા નવમામાં અભ્યાસ કરે છે અને તેના પાસેથી મોબાઈલની લત કઈ રીતે છોડાવવી પડે? મોબાઈલનું બહુ વધી ગયું અને ભણવામાં મન નથી લાગતું, તો કઈ રીતે છોડાવવી?
આ પ્રશ્નનો ઉત્તર આવી ચૂક્યો છે. જી, આ પ્રશ્નનો ઉત્તર આવી ચૂક્યો છે. તમે આગળ જોશો ને તો તમને મળી જશે. આપણે આગળ વાત કરીએ. એક તો થઈ આપણે જે બાળકના કેન્દ્રિતની વાત, પરંતુ જો બાળકના એંગલથી જોઈએ તો બાળકના મનને પણ કોઈક સમસ્યા હોય તો એક બાબત એવી છે કે ભાઈ માતા પિતાઓના વર્તનની શું બાળકના મન ઉપર, એક માતા પિતા જે બોલે છે અને વર્તન અલગ હોય તો એની અસર, અને બાળકની સમસ્યાઓ સાંભળવા માટે માતા પિતાની ભૂમિકા, એ માટે શું કહેશો?
બે મહત્ત્વની વાત. પહેલી વાત એ કે બાળક જેટલું જોઈને શીખે છે ને એટલું સાંભળીને નથી શીખતું. એટલે માતા પિતાએ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ સમજી લેવાની જરૂર છે કે બાળકને તમે જે સૂચનાઓ આપો છો ને એ અનુસાર બાળક નથી કરતું, એ જે જુએ છે ને એ શીખે છે. એટલે સૌથી પહેલું તો જે પરિવર્તન તમે બાળકમાં લાવવા માંગતા હોવ ને એ તમારા વર્તનમાં સૌથી પહેલું આવવું જોઈએ. દાખલા તરીકે મને એમ થાય કે મારું બાળક વાંચતા શીખે અથવા એને વાંચનનો શોખ ડેવલપ થાય, પુસ્તકો વાંચે, તો એના માટે એ મને પુસ્તક વાંચતો જોવો જોઈએ. હું કોઈ દિવસ જિંદગીમાં પુસ્તક વાંચતો ના હોઉં, હું પુસ્તકને અડ્યો ના હોઉં ને હું પુસ્તક વિશેના વાંચન વિશે ભાષણો આપું કે વાંચવું જોઈએ, વાંચવાથી આ થાય તે થાય, એને એમાં કશામાં રસ નથી, કારણ કે એ મને વાંચતા જોતો જ નથી. એટલે તમારે પહેલાં વાંચન કરવું પડશે તો જ તમે બાળકને આગળ એ કરી શકશો. બીજી મહત્ત્વની વાત એ છે કે તમે એને એકવાર તમારું આદર્શ તરીકે તમે એને આપ્યું તો ખરું, પણ એની સાથે તમે એની ઉપર સતત એ કરાવવાનો આગ્રહ તમે જો સેવો તો બાળક રિબેલિયસ હોય છે, એ બળવાખોરી પર ઉતરી આવે. એને બદલે તમે એને ખાલી ઇન્સ્પિરેશન આપીને છોડી દો અને એ જોઈ જોઈને પોતાની જાતે જ મને એવું લાગે છે કે એ શીખતું થઈ જતું હોય છે.
જી, મેમ, આપણે જોઈએ કે આઘાતજનક સ્થિતિ આવે છે, એમાંથી જો એને પસાર કરવું હોય તો આ આઘાતજનક પરિસ્થિતિમાંથી બહાર કઈ રીતના બાળકોને લાવી, કોઈ એવી ઘટના એની જોડે ઘટે છે તો કઈ રીતના એને બહાર લાવી શકાય?
આઘાતજનક પરિસ્થિતિ બાળક જોડે જ્યારે ઘટે તો એમાંથી એને બહાર લાવવા માટે મેં અગાઉ પણ વાત કરી, ખાસ કરીને પેરેન્ટનો, કુટુંબનો, એના શિક્ષક જે છે એ જે શૈક્ષણિક સંસ્થામાં છે અને એક એનું પેર ગ્રુપ, આ બધાનો સપોર્ટ એને બહુ જરૂરી છે. અને ખાસ કરીને આવી બાબતો માટે બાળકને આપણે તૈયાર રાખવા જોઈએ. બધી જ એને પીરસેલી થાળી આપીએ એના કરતાં એના લાઈફમાં કંઈક ક્યારેક કંઈક કશુંક અણજુગતું બન્યું તો એમાં કેવી રીતે આપણે વર્તન કરવું એ બાળકને આપણે થોડુંક પહેલેથી જ શીખવાડવું જોઈએ, તો એને આઘાત જે છે એ ઓછો લાગે. અને બધી જ બાજુથી એટલી બધી આપણે હવે એસી સ્કૂલમાં બાળકને, એસી બધી બસોમાં બાળકને સ્કૂલે મોકલીએ છીએ કે એને ગરમી લાગે, તો ક્યાંક એને ગરમીનો અનુભવ થવા દો. ક્યારેક પરિસ્થિતિ એવી આવી, કુટુંબમાં કોઈક આર્થિક પ્રશ્ન આવ્યો અને આપણે બાળકને કોઈક સાદી સરકારી સ્કૂલમાં મૂકવાનું થયું તો ત્યાં પણ બાળકને એડજસ્ટમેન્ટ કરવું પડશે. તો બાળકને આવો મોટો ઝટકો ના લાગે એ માટેની તૈયારી પેરેન્ટ્સે પહેલાં તો રાખવી જોઈએ. અને ખાસ કરીને જ્યારે બાળક આવી કોઈ પરિસ્થિતિમાંથી પસાર થાય તો માતા પિતાએ બહુ જ એ સંવેદનશીલતાથી એને માર્ગદર્શન આપવું પડે. અને જ્યારે પણ આવી ઘટના બને છે તો માતા પિતા અને કુટુંબના સભ્યો એમણે સમાજનો વિચાર કરતા નહીં, પોતાના બાળકનો વિચાર કરવો જોઈએ. એ વખતે પછી એમણે જે સામાજિક ડર છે કે ભાઈ આવું થઈ ગયું છે તો મારા બાળકનું શું, અમારી જે કુટુંબની આબરૂ છે એનું શું, પણ એ સમયે બાળકનો વિચાર ખાસ કરવો જોઈએ.
જી જી જી. અંતિમ પ્રશ્ન, કુલ મળીને આ બાળ માનસ અને સહનશીલતાને લઈને સર, આપ આખો કુલ મળીને આપનો મેસેજ શું અમારા દર્શકો માટે?
મારો તો માત્ર એક જ મેસેજ છે કે બાળકોને સમય આપો, બાકીનું બધું કામ એની મેતે જ થઈ જશે. અત્યારના પ્રોબ્લેમ એક જ છે કે આપણે બાળકોને પૂરતો સમય આપતા નથી. આપણે બધા સુખ, સાધન, સંપત્તિ બધું આપી દઈએ છીએ, પણ એના માટે આપણી પાસે સમય નથી. જો તમે બાળક સાથે સમય ગાળશો તો ઓટોમેટિકલી એ તમારી આગળ ખુલવા માંડશે, એના જીવનમાં શું બની રહ્યું છે તમને ખબર પડવા માંડશે, એના મનમાં શું ચાલી રહ્યું છે એની પણ ખબર પડવા માંડશે, અને તમે શું સમજાઈ રહ્યા છો એને ખબર પડવા માંડશે. એટલે માત્ર ને માત્ર બાળકને સમય આપો, એમાં તમારે જે પ્રવૃત્તિ કરવી હોય એ કરો.
જી મેમ, આપનો મેસેજ ટૂંકમાં.
હું એટલો એક મેસેજ આપીશ કે પતિ પત્ની તો આપણે બની જઈએ છીએ લગ્ન પછી, પણ માતા પિતા બનવા માટેની જે તાલીમ છે એ બન્યા પછી જ તમને મળે છે. બટ એક વર્ષ એવું રાખો કે પતિ અને પત્ની બંને નક્કી કરે કે હવે બાળકને આપણે આ દુનિયામાં લાવવું છે, તો એના માટેની એક જે ભૂમિકા છે, રોલ, કે ભાઈ ફાધર તરીકે મારે આ રીતે વર્તન કરવાનું છે, મધર તરીકે મારે આ રીતે વર્તન કરવાનું છે, એવું સહેજ જો અભ્યાસ તમે કરો તો આવનાર જે બાળક છે એના માટેનો તમે બહુ જ એનું સારું બાળપણ અને એનું ઘડતર કરી શકો છો અને એક પ્રકારનો સંયમ પણ આવશે.
જી, તો આ બંને મહાનુભાવનો, સંગીતાબેન આપનો, હંસલભાઈ આપનો પણ આજે આ ખૂબ ઊંડાણપૂર્વક બાળ માનસ અને સહનશીલતા વિષય ઉપર ચર્ચા કરી બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શકો, માતા પિતા, શિક્ષકો અને સમાજ સાથે મળીને આપણે બાળકોનું આ મન જે કેળવવાનું કામ છે, બાળકોને મજબૂત મનનું બનાવવું જેથી તેઓ આગામી જીવનમાં પડકારોનો શ્રેષ્ઠ રીતે સામનો કરી શકે. આવો આપણે સૌ સાથે મળીને આ વિષયમાં વધુ સજગ થઈએ અને બાળકોના ભવિષ્ય માટે મજબૂત પાયાની રચના કરીએ. આજે આપણા મુદ્દા આપણી વાતની અંદર બસ આટલું જ. આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક ઉપર ચર્ચા નિરંતર ચાલુ રહેશે. રજા આપશો. નમસ્કાર.
અખિલ બ્રહ્માંડમાં.